પાલનપુર રોટરી ક્લબના નવા વર્ષના હોદ્દેદારોનો ઇઠ્ઠોતેરમો પદગ્રહણ સમારોહ પાલનપુર રોટરી ભવન હોલ ખાતે યોજાયો હતો. પાલનપુર રોટરી ક્લબ ખાતે ઇન્સ્ટોલેશન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિ મુજબ પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. બાદમાં રોટરી ક્લબના આવનાર વર્ષ માટે નવા પ્રમુખ તેમજ તેમની આખી ટીમની રચના કરી શપથવિધિ કરવામાં આવી હતી. રોટરી ક્લબ ઓફ પાલનપુરના નવા પ્રમુખ તરીકે જાણીતા ડોક્ટર રોટેરિયન અશ્વિનભાઈ ગામી, મંત્રી તરીકે રોટેરિયન હિતેશ સોની સહિત નવી ટીમનો શપથ ગ્રહણ સમારંભ યોજાયો હતો. રોટરી ડિસ્ટ્રિક્ટના ગવર્નર ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટેરિયન મોહન પરાશરે મહેમાનોની હાજરીમાં નવી ટીમને શપથ લેવડાવવામાં આવ્યા હતા. જ્યારે સમારોહના મુખ્ય મહેમાન નિજાનંદ મહારાજે નવી ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉપરાંત વર્ષ દરમિયાન રોટરી ક્લબ ઓફ પાલનપુરની સેવાકીય પ્રવૃત્તિ, આર્થિક સહયોગ આપનારા દાતાઓનું તેમજ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓને પ્રમાણપત્ર અને શિલ્ડ એનાયત કરી બહુમાન સાથે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દરમિયાન નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર અશ્વિન ગામીએ તેમના આવનાર વર્ષના કાર્યોનો રોડમેપ રજૂ કર્યો હતો. સાથે સાથે ભારત દેશના ઉત્થાન માટે તેમજ રોટરી ક્લબના સેવાકીય કાર્યો અને રોટરી ક્લબનો વિકાસ કરવા પહેલા દિવસથી જ પુરુષાર્થ શરૂ કરી દીધો હતો. પાલનપુર શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં શું સારું કાર્ય કરી શકાય તેના પર પૂરતું ધ્યાન આપવામાં આખી ટીમ કટિબદ્ધ બની છે.
અમારું આ રોટરીનું ઇઠ્ઠોતેરમું વર્ષ ચાલુ થાય છે આ વર્ષે, અને ઇઠ્ઠોતેરમા વર્ષમાં અમે નવા પ્રેસિડેન્ટ તરીકે અને સેક્રેટરી તરીકે અમારે હિતેશભાઈ અને મારું નામ અશ્વિન ગામી નવું ઇન્સ્ટોલેશન થયું. અને આજના અમારું રોટરી ઇઠ્ઠોતેર વર્ષ એટલે આઝાદી વખતની રોટરી છે અને રોટરી અમારું બહુ સેવાકીય કામ કરી રહી છે. અને આ ઘણા એવા પ્રોજેક્ટ, નોટબુક ડિસ્ટ્રીબ્યુશનના ગણો, યુનિફોર્મ ડિસ્ટ્રીબ્યુશન ગણો, સ્વેટર ડિસ્ટ્રીબ્યુશન ગણો, ગૌ વિતરણનું કામ ગણો, વ્હીલચેરનું ડિસ્ટ્રીબ્યુશન ગણો, એવા ઘણા બધા સેવા કર્યા, વિધવાના સહાયના કામ, અમારા ટોયલેટ બ્લોક બનાવવાનું કામ, સ્કૂલોમાં ટોયલેટ બ્લોક અને ઘણા બધા એવા ઘણા એવા પચાસ જેટલા પ્રોજેક્ટ આપણે કરીએ છીએ અને એ આવતા વર્ષે પણ અમે ચાલુ રાખીશું. પણ મીડિયાના માધ્યમથી અમે એક નવો પ્રોજેક્ટ જે મૂકી રહ્યા છે એ અમારો ચેર પ્રોજેક્ટ છે, જેમાં અમે જે પેરાલિસિસના પેશન્ટ છે, જે નીચેથી કમરથી નીચે જેને પેરાલિસિસ છે એ જાતે ઊભા થઈ શકે એ માટે એક ચેર આપી રહ્યા છીએ, જેને વ્હીલ અરાઇઝ વ્હીલચેર કહેવાય. એ અરાઇઝ વ્હીલચેર અમે આપવાના છીએ બધાને. એટલે જે તે પેરાલિસિસના, મતલબ પેરાલિસિસમાં પેરાપ્લેજિયાના પર્ટિક્યુલર પેશન્ટ હોય એ અમારો અચૂક કોન્ટેક્ટ કરજો અને અમે એને બહુ મોટો પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છીએ અને અમે ભવિષ્યમાં એને બહુ મોટા પ્રોજેક્ટ અને લોકો પેરાલિસિસના લોકો મેક્ઝિમમ ભાગ લે એવી આશા રાખીશું. તો મીડિયાના માધ્યમથી તમે બધાને આ પ્રશ્ન.